અરેબંધ સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નામની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક હીરાબાગ ખાતે અવનિ પાર્ક એપાર્ટમેન્ટમાં એક કોડિયાર એર કન્ડિશન એન્ડ સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો આ જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ શું કરા તેની એર કંડિશન ખરીદ્યું ત્યારબાદ પોતાના મોબાઈલ માં મોત કરેલી એક ઈમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો છે અને ત્યારબાદ આગળ તપાસ કરતા પોલીસ સતત આરોપીની ઘોષમાં હતી અને કાલે આપણને આરોપી પકડી પાડવામાં આવ્યો છે આરોપી પાસેથી એસી ની અમાઉન્ટ અને એનો મોબાઈલ કરવામાં આવ્યો છે આરોપી આરોપી પણ મળી છે હા આ પ્રકારના ઘણા સીટી ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે લગભગ દસ થી બાર જગ્યા જેટલા છે આ સિવાય બીજા પણ એના ઘણા ગુના હોય શકે છે